જાંબુડા ગામે શ્રી મૂળ નિવાસી યુવા સંગઠન અને નવપ્રભાત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્ન સમારોહ યોજવામાં આવ્યો. 11/2/2024ના રોજ બગદાણા રોડ પર આવેલું જાંબુડા ગામમાં જેઠાભાઈ પૂનાભાઈ કાતરિયાની વાડીમાં સાત નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સમૂહ લગ્ન ઉત્સવમાં શુભ પ્રસંગની સોનેરી સઘડીઓમાં જાન આગમન થયું હતું અને સવારે શુભ સોઘડીએ હસ્તમેળાપ કરવામાં આવ્યા હતા. મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પધારેલ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમાં આ શુભ મહોત્સવનો ઉપદેશ જ્ઞાતિ એકતા, અરસપરસ પ્રેમ ભાવના, સંગઠન, સાદગી જેવા ઉમદા ઉપદેશોને સિદ્ધ કરવા અને સમાજમાં પ્રવર્તતા કુરિવાજોને તિલાંજલિ આપી શિક્ષણનો પ્રાધાન્ય આપવા તથા બિનજરૂરી ખર્ચથી બચવું. આ સમૂહ લગ્ન ઉત્સવમાં દાતાઓ તરફથી 48 જેટલી વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી. આ સમૂહ લગ્ન મહોત્સવમાં નવદંપતીને આશીર્વાદ આપવા માટે પધારેલ મહંત શ્રી તુલસીદાસ બાપુ, મહંત શ્રી ઓમ, મહંત શ્રી રઘુરામ બાપુ, ડૉક્ટર કનુભાઈ કલસરિયા, જીતુભાઈ વાઘ, એટીડીઓ નટુભાઈ વિરાસ, પ્રેમજીભાઈ રાઠોડ, હિંમતભાઈ બોરીચા અને સમાજના આગેવાનો, અગ્રણીઓએ હાજરી આપી હતી. આવેલા સંતો અને મહેમાનો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન વિશે તેઓએ કેટલાક સંઘર્ષ કર્યા, કેવી પરિસ્થિતિમાંથી તે પસાર થયા અને દરેક સમાજની અંદર તેઓ કેવો ફાળો રહ્યો છે તે જણાવવામાં આવ્યું હતું અને શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો આવા સૂત્રો ઉપર અમલ કરવું તેવું જણાવવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નને દિવ્ય બનાવવા માટે મૂળ નિવાસી યુવા સંગઠનના સભ્યો દ્વારા, જેમાં બારિયા ત્રિકમભાઈ માધાભાઈ, બાબરિયા માવજીભાઈ નથુભાઈ, જીતિયા પ્રકાશભાઈ રાયાભાઈ, કાતરિયા બાલજીભાઈ બીજલભાઈ, વાઘ માવજીભાઈ જેઠાભાઈ, વાઘ અરવિંદભાઈ ધનાભાઈ, બોરીચા ભીખાભાઈ રાજાભાઈ, વાઘ કાળુભાઈ વેલજીભાઈ, સોસા જીવાભાઈ રાજાભાઈ, વિજુડા અરવિંદભાઈ મેઘાભાઈ, વાઘ જેઠાભાઈ રૂડાભાઈ, કાતરિયા કલાભાઈ ગોવિંદભાઈ, ખુમાણ હુકાભાઈ ચકુરભાઈ, બોરીચા પ્રદીપભાઈ કરશનભાઈ, ગિલાતર રાજુભાઈ લખમણભાઈ, ગોહિલ સુરેશભાઈ દુલાભાઈ, કાતરિયા દિનેશભાઈ ખીમજીભાઈ, રાઠોડ હરજીભાઈ કેશુભાઈ, સોલંકી મીઠાભાઈ જીવણભાઈ, નાગર અશોકભાઈ દામજીભાઈ, બારિયા સનાભાઈ દુદાભાઈ સોલંકી, બાબુભાઈ ઉકાભાઈ, વણેલ જયસિંહભાઈ સોલંકી, કરશનભાઈ ખોડાભાઈ, સમૂહ લગ્ન સમિતિ તથા યુવાનો ભારે જહેમત ઉઠાવી હતી. જાંબુડા ગામે શ્રી મૂળ નિવાસી યુવા સંગઠન અને નવપ્રભાત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્ન સમારોહ યોજવામાં આવ્યો. 11/2/2024ના રોજ બગદાણા રોડ પર આવેલું જાંબુડા ગામમાં જેઠાભાઈ પૂનાભાઈ કાતરિયાની વાડીમાં સાત નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સમૂહ લગ્ન ઉત્સવમાં શુભ પ્રસંગની સોનેરી સઘડીઓમાં જાન આગમન થયું હતું અને સવારે શુભ સોઘડીએ હસ્તમેળાપ કરવામાં આવ્યા હતા.
મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પધારેલ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમાં આ શુભ મહોત્સવનો ઉપદેશ જ્ઞાતિ એકતા, અરસપરસ પ્રેમ ભાવના, સંગઠન, સાદગી જેવા ઉમદા ઉપદેશોને સિદ્ધ કરવા અને સમાજમાં પ્રવર્તતા કુરિવાજોને તિલાંજલિ આપી શિક્ષણનો પ્રાધાન્ય આપવા તથા બિનજરૂરી ખર્ચથી બચવું. આ સમૂહ લગ્ન ઉત્સવમાં દાતાઓ તરફથી 48 જેટલી વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી. આ સમૂહ લગ્ન મહોત્સવમાં નવદંપતીને આશીર્વાદ આપવા માટે પધારેલ મહંત શ્રી તુલસીદાસ બાપુ, મહંત શ્રી ઓમ, મહંત શ્રી રઘુરામ બાપુ, ડોક્ટર કનુભાઈ કળસરિયા, જીતુભાઈ વાઘ, એટીડીઓ નટુભાઈ વિરાસ, પ્રેમજીભાઈ રાઠોડ, હિંમતભાઈ બોરીચા અને સમાજના આગેવાનો, અગ્રણીઓએ હાજરી આપી હતી. આવેલા સંતો અને મહેમાનો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન વિશે તેઓએ કેટલાક સંઘર્ષ કર્યા, કેવી પરિસ્થિતિમાંથી તે પસાર થયા અને દરેક સમાજની અંદર તેઓ કેવો ફાળો રહ્યો છે તે જણાવવામાં આવ્યું હતું અને શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો આવા સૂત્રો ઉપર અમલ કરવું તેવું જણાવવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નને દિવ્ય બનાવવા માટે મૂળ નિવાસી યુવા સંગઠનના સભ્યો દ્વારા, જેમાં બારિયા ત્રિકમભાઈ માધાભાઈ, બાબરિયા માવજીભાઈ નથુભાઈ, જીતિયા પ્રકાશભાઈ રાયાભાઈ, કાતરિયા બાલજીભાઈ બીજલભાઈ, વાઘ માવજીભાઈ જેઠાભાઈ, વાઘ અરવિંદભાઈ ધનાભાઈ, બોરીચા ભીખાભાઈ રાજાભાઈ, વાઘ કાળુભાઈ વેલજીભાઈ, સોસા જીવાભાઈ રાજાભાઈ, વિજુડા અરવિંદભાઈ મેઘાભાઈ, વાઘ જેઠાભાઈ રોડાભાઈ, કાતરિયા કલાભાઈ ગોવિંદભાઈ, ખુમાણ હુકાભાઈ ચકુરભાઈ, બોરીચા પ્રદીપભાઈ કરશનભાઈ, ગિલાતર રાજુભાઈ લખમણભાઈ, ગોહિલ સુરેશભાઈ દુલાભાઈ, કાતરિયા દિનેશભાઈ ખીમજીભાઈ, રાઠોડ હરજીભાઈ કેશુભાઈ, સોલંકી મીઠાભાઈ જીવણભાઈ, નાગર અશોકભાઈ દામજીભાઈ, બારિયા સનાભાઈ દુદાભાઈ સોલંકી, બાબુભાઈ ઉકાભાઈ, વણેલ જયસિંહભાઈ સોલંકી, કરશનભાઈ ખોડાભાઈ, સમૂહ લગ્ન સમિતિ તથા યુવાનો ભારે જહેમત ઉઠાવી હતી. જાંબુડા ગામે શ્રી મૂળ નિવાસી યુવા સંગઠન અને નવપ્રભાત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્ન સમારોહ યોજવામાં આવ્યો. 11/2/2024ના રોજ બગદાણા રોડ પર આવેલું જાંબુડા ગામમાં જેઠાભાઈ પૂનાભાઈ કાતરિયાની વાડીમાં સાત નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સમૂહ લગ્ન ઉત્સવમાં શુભ પ્રસંગની સોનેરી સઘડીઓમાં જાન આગમન થયું હતું અને સવારે શુભ સોઘડીએ હસ્તમેળાપ કરવામાં આવ્યા હતા. મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પધારેલ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમાં આ શુભ મહોત્સવનો ઉપદેશ જ્ઞાતિ એકતા, અરસપરસ પ્રેમ ભાવના, સંગઠન, સાદગી જેવા ઉમદા ઉપદેશોને સિદ્ધ કરવા અને સમાજમાં પ્રવર્તતા કુરિવાજોને તિલાંજલિ આપી શિક્ષણનો પ્રાધાન્ય આપવા તથા બિનજરૂરી ખર્ચથી બચવું. આ સમૂહ લગ્ન ઉત્સવમાં દાતાઓ તરફથી 48 જેટલી વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી.
આ સમૂહ લગ્ન મહોત્સવમાં નવદંપતીને આશીર્વાદ આપવા માટે પધારેલ મહંત શ્રી તુલસીદાસ બાપુ, મહંત શ્રી ઓમ, મહંત શ્રી રઘુરામ બાપુ, ડૉક્ટર કનુભાઈ કલસરિયા, જીતુભાઈ વાઘ, એટીડીઓ નટુભાઈ વિરાસ, પ્રેમજીભાઈ રાઠોડ, હિંમતભાઈ બોરીચા અને સમાજના આગેવાનો, અગ્રણીઓએ હાજરી આપી હતી. આવેલા સંતો અને મહેમાનો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન વિશે તેઓએ કેટલાક સંઘર્ષ કર્યા, કેવી પરિસ્થિતિમાંથી તે પસાર થયા અને દરેક સમાજની અંદર તેઓ કેવો ફાળો રહ્યો છે તે જણાવવામાં આવ્યું હતું અને શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો આવા સૂત્રો ઉપર અમલ કરવું તેવું જણાવવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નને દિવ્ય બનાવવા માટે મૂળ નિવાસી યુવા સંગઠનના સભ્યો દ્વારા, જેમાં બારિયા ત્રિકમભાઈ માધાભાઈ, બાબરિયા માવજીભાઈ નથુભાઈ, જીતિયા પ્રકાશભાઈ રાયાભાઈ, કાતરિયા બાલજીભાઈ બીજલભાઈ, વાઘ માવજીભાઈ જેઠાભાઈ, વાઘ અરવિંદભાઈ ધનાભાઈ, બોરીચા ભીખાભાઈ રાજાભાઈ, વાઘ કાળુભાઈ વેલજીભાઈ, સોસા જીવાભાઈ રાજાભાઈ, વિજુડા અરવિંદભાઈ મેઘાભાઈ, વાઘ જેઠાભાઈ રૂડાભાઈ, કાતરિયા કલાભાઈ ગોવિંદભાઈ, ખુમાણ હુકાભાઈ ચકુરભાઈ, બોરીચા પ્રદીપભાઈ કરશનભાઈ, ગિલાતર રાજુભાઈ લખમણભાઈ, ગોહિલ સુરેશભાઈ દુલાભાઈ, કાતરિયા દિનેશભાઈ ખીમજીભાઈ, રાઠોડ હરજીભાઈ કેશુભાઈ, સોલંકી મીઠાભાઈ જીવણભાઈ, નાગર અશોકભાઈ દામજીભાઈ, બારૈયા સનાભાઈ દુદાભાઈ સોલંકી, બાબુભાઈ ઉકાભાઈ, વણેલ જયસિંહભાઈ સોલંકી, કરશનભાઈ ખોડાભાઈ, સમૂહ લગ્ન સમિતિ તથા યુવાનો ભારે જહેમત ઉઠાવી હતી.